Har Har Mahadev. ગાથા ચેનલ પર આજે આપણે ભાઈના દીર્ઘાયુષ્ય માટે શ્રાવણ મહિનાના કોઈ પણ રવિવારે થતા વીર પસલી વ્રતની કથા સાંભળીશું. બહેનો પોતાના ભાઈના દીર્ઘાયુ માટે, કલ્યાણ માટે આ વ્રત લે છે. ભાઈ આ દિવસે બહેનને યથાશક્તિ દાન આપે છે. વીર પસલી વ્રત કથા. પૂર્વે પાટણ ગામમાં એક કણબી રહે. સંતાનમાં તેને 7 દીકરા, તે બધા પરણેલા. એક દીકરી હતી, તેને પણ પરણાવેલી, પરંતુ સાસરિયાના ત્રાસથી કંટાળી જઈ તે પોતાના પિયરમાં પાછી આવી હતી. સાતેય ભાઈઓમાં સૌથી નાનો ભાઈ ખૂબ ભલો હતો. આથી મા બાપ અને બહેન તેની સાથે રહેતા હતા. જ્યારે બાકીના છયેય ભાઈઓ ખૂબ સ્વાર્થી અને કપટી હતા. તેઓ જુદા રહેતા હતા. તેમ છતાં બહેન તેમના ઢોર ઢાંખર ચરાવવા લઈ જતી. તેના બદલામાં ભાભીઓ તેને વધ્યું ઘટ્યું ખાવાનું આપતી. એક દિવસ બહેન ઢોરને લઈને નદીએ ગઈ. ત્યાં જઈને જોયું તો કેટલીક બહેનો કોઈ વ્રત કરી રહી હતી. આથી તેણે કુતૂહલવશ બની પૂછ્યું,
બહેનો, તમે આ શેનું વ્રત કરો છો?
તેમાંની એક બહેને કહ્યું, બહેન, અમે વીર પસલીનું વ્રત કરીએ છીએ. અમારા હાથમાં જે દોરો છે તે અમે ભાઈના હાથે બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. આથી ભાઈને બારે માસ સુખ મળે છે.
એ વ્રત શી રીતે થાય?
બહેને પૂછ્યું. એમાં સૂતરના દોરાની 8 શેરો લઈ તેને 8 ગાંઠ વાળી એક જગ્યાએ રાખી મૂકવાની. દરરોજ સવાર સાંજ ધૂપ દેવાનો, એ પછી જમવાનું. આમ અઠવાડિયા સુધી કરવાનું. ત્યારબાદ એમાંનો એક દોરો પીપળાના થડમાં બાંધવો અને બાકીના 7 ભાઈના કાંડે બાંધવાના. બહેન તો આ સાંભળી ખુશ થતી ઘેર આવી અને વીર પસલીનું વ્રત કરવા માંડી. એક અઠવાડિયા પછી બહેને પોતાના છયેય ભાઈઓને ત્યાં વ્રતનો દોરો બાંધવા ગઈ. ભાઈઓએ બહેનને જમવાનું તો ન કહ્યું, પરંતુ પ્રેમથી તેની સાથે બોલ્યા પણ નહીં. આથી બિચારી બહેન નિરાશ થઈ ગઈ.
ભાઈ વીર પસલી,
તેમ કહીને ભાઈના જમણા હાથના કાંડે દોરો બાંધી અને આશીર્વાદ આપી તેના ઓવરણા લીધા. હવે બહેન સૌથી નાના ભાઈ પાસે ગઈ. નાનો ભાઈ ગરીબ હતો. આવા સમયે બહેનને શું આપવું એની એને મૂંઝવણ હતી. આથી બહેને કહ્યું,
ભાઈ, તું જરાય મૂંઝાઈશ નહીં. તું જે આપે તે હું લઈ લઈશ.
નાના ભાઈ પાસે ખેતરમાં વાવવા માટે કોદરા પડ્યા હતા. તેણે તે કોદરા બહેનને આપ્યા, સાથે માટીનું ઢેફું આપ્યું અને એક કોડિયામાં એક પૈસો આપ્યો. બહેને તો આ બધું પ્રેમથી લઈ લીધું. ત્યારબાદ તે ઘેર આવીને જુએ છે તો તેનો પતિ તેને તેડવા આવ્યો હતો. વીર પસલી વ્રતનો આ પ્રભાવ હતો. બહેનને સાસરે વળાવતી વખતે ભાભીઓએ પોતાના ઉતરેલા કપડાની એક પોટલી બનાવી હતી, તે બહેનને આપી દીધી. ત્યારબાદ તેઓ ત્યાંથી વિદાય થયા. રસ્તામાં પતિ પત્ની એક વાવ પાસે થાક ખાવા બેઠા. પત્નીને પાણી દેખી નાહવાનું મન થયું, આથી તે વાવમાં નાહવા ગઈ. ત્યાર પછી કપડાં બદલવા તેણે પતિને હાક મારી પોટલામાંથી સાલો કાઢવા કહ્યું. પતિએ કહ્યું, કયા રંગનો સાલો કાઢું? અહીં તો ઘણા બધા રંગના સાલા છે. આ સાંભળી પત્ની વિચારમાં પડી ગઈ. ભાભીઓએ તો મેલા ઘેલા કપડાં આપ્યા હતા, જ્યારે અહીંયા હીર ચીર જોવા મળે છે. તે મનમાં સમજી ગઈ કે આ બધો પ્રતાપ વીર પસલી વ્રતનો છે. ત્યારબાદ તેણે નાના ભાઈએ આપેલી ભેટ ખોલીને જોઈ તો તેના આશ્ચર્ય વચ્ચે કોદરા, માટી અને પૈસાની જગ્યાએ કમોદ, ગોળ અને સોના મહોરો જોવા મળ્યા. ચમત્કાર થયો. ત્યારબાદ પત્નીને ભૂખ લાગી, આથી પતિ નજીકના ગામમાં ખાવાનું લેવા ગયા. પત્ની થાકી હતી, તે ત્યાં જ વાવના કિનારે સૂઈ ગઈ. થોડી વારે ઉઠીને જુએ છે તો વાવની જગ્યાએ એક ભવ્ય મહેલ ખડો ઊભો થઈ ગયો અને પોતે એક ઝરૂખામાં વસ્ત્ર અલંકાર પહેરીને ઊભી હતી. થોડી વારે તેનો પતિ પાછો આવ્યો અને વાવની જગ્યાએ મહેલ જોઈ આભો બની ઊભો રહ્યો. પત્નીએ બૂમ પાડી તેને ઉપર બોલાવ્યો અને કહ્યું કે આ બધો પ્રતાપ વીર પસલીના વ્રતનો છે. સમય જતાં વહુના પિયરિયા કર્મે કરી દુઃખી થઈ ગયા અને વખાના માર્યા ફરતા ફરતા મહેલ આગળ આવી ઊભા. વહુએ તરત પોતાના ભાઈઓને અને ભોજાઈઓને તથા મા બાપને ઓળખી કાઢ્યા, પરંતુ તેઓ રાણીના રૂપે રહેલ બહેનને ઓળખી ના શક્યા. રાણીએ પણ પોતે કોણ છે તે જાહેર ના કર્યું. બહેને આ બધાને બીજે મહેલ બંધાતો હતો ત્યાં મજૂરીના કામે લગાડી દીધા. ફક્ત નાના ભાઈ ભોજાઈને તથા માતા પિતાને મહેલમાં રાખ્યા.
છએ ભાઈઓને માટી ખોદવાનું કામ સોંપ્યું હતું. આથી તેઓ ખૂબ થાકી જતા હતા. ખાવામાં પણ તેમને સૂકા રોટલાને શાક જ આપવામાં આવતું હતું. આમ થોડો વખત ચાલ્યા પછી એક દિવસ બહેન રાણીએ મહેલમાં જાત જાતની રસોઈ બનાવડાવી અને પોતાના સાતેય ભાઈઓને, ભોજાઈઓને અને માતા પિતાને જમવા બોલાવ્યા. નાની બહેને માતા પિતાને અને નાના ભાઈને કંસાર પીરસ્યો અને વાડીએથી ઘીની ધાર કરી ઉપર સાકર નાખી, જ્યારે અન્ય ભાઈ ભોજાઈઓને ભાણામાં લાકડા જેવા લાડુ અને ખારી દાળ પીરસ્યા. આ જોઈ તેઓ બોલ્યા,
અમારાથી આ શી રીતે ખવાશે?
બસ એ જ વખતે નાની બહેન બોલી ઉઠી,
ભાઈઓ, જો આ તમારાથી ન ખાઈ શકાતું હોય તો તમારી નાની બહેનથી તો એ શી રીતે ખાઈ શકાય? તેમ છતાં તેણે ઘણા વર્ષો સુધી આવો ખોરાક ખાધો છે અને એ આપનારા તમે જ છો અને એ ખાનાર હું જ તમારી નાની બહેન છું.
આ સાંભળી સૌ કોઈ સ્તબ્ધ બની ગયા. તેઓ એકબીજાની સામે જોવા લાગ્યા. ત્યારબાદ બહેનને ઓળખી જતા આંખોમાં આંસુ લાવી તેની માફી માંગવા લાગ્યા. બહેને કહ્યું,
તમે આજે મારી આ સુખ સાહેબી જુઓ છો એ મારા વીર પસલીના વ્રતના પ્રતાપે છે. જો તમારે પણ મારી જેમ સુખી થવું હોય તો કોઈ દિવસ બહેનના દિલને દુભાવશો નહીં, તેને ખોટું લાગે તેવું કરશો નહીં. બહેનને પ્રેમથી રાખજો અને તમારાથી જે બને તે મદદ કરજો. આથી તમે ખૂબ સુખી થશો.
ત્યારબાદ બહેને મોટું મન રાખી એ સૌને પોતાની પાસે મહેલમાં રાખ્યા અને ખાધું પીધું ને રાજ કર્યું. જે રીતે બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું એવું આ વ્રત સૌ વ્રતીને ફળજો. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ તત્સત. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને કમેન્ટ અવશ્યથી કરજો. હર હર મહાદેવ.